નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના મિત્રો બુધવારના રોજ આજની નવા ધાણાની મિત્રો આવક વિશેની વાત કરી તો મિત્રો એક વકલ જ આવેલો છે. આપ જોઈ શકો છો પાંત્રીસ કટાનો વકલ છે. શિવગંગામાં મિત્રો ધાણી છે. મિત્રો એક વકલ આવેલો છે અને આ ક્વોલિટીમાં છે, તમે જોઈ શકો છો આ ક્વોલિટીમાં ધાણી આવી છે. માઇનોર એવી હવા છે અને હરાજીનું કામકાજ હમણાં ચાલુ થાય એટલે આના બજાર ભાવ જાણવાના છે. ત્યારબાદ મિત્રો ચાર કટાનો એક બીજો વકલ છે, જે ધાણા છે, જે એકદમ ફૂલ હવાવાળા છે અને કલર એ નથી એમાં, હાવ કલર વગરનો માલ છે. એના પણ બજાર ભાવ જાણીશું. હરાજીનું કામકાજ મિત્રો અત્યારે જૂના ધાણામાં ચાલુ છે મિત્રો, અને અત્યારે હમણાં અહીંયા હરાજી આવે એટલે આ માલના બજાર ભાવ જાણી લે કે કેટલા બજાર ભાવ થાય છે. જોઈ શકો તમે ધાણી છે આવી આ ક્વોલિટીમાં છે. હમણાં હરાજીનું કામકાજ આવે એટલે જાણી લે કે કેવા થાય છે આ ક્વોલિટીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ આવી ગયું છે. નવા ધાણામાં જે આ ધાણી આવી છે મિત્રો, બગસરા તાલુકાની ધાણી આવી છે અને ત્રેવીસ કટાનો વકલ છે મિત્રો શિવગંગામાં. ત્યારબાદ મિત્રો એક ચાર કટાનો વકલ પણ આવેલો છે, એના પણ બજાર ભાવ જાણીશું. પહેલાં આના બજાર ભાવ જાણી લઈ કેટલા બજાર ભાવ થાય છે મિત્રો. આપ જોઈ શકો છો હરાજીનું કામકાજ આવી ગયું છે. હમણાં હરાજી ચાલુ થાય એટલે જાણી લઈએ કે આના કેટલા બજાર ભાવ થાય છે. હાલ મિત્રો એવરેજ ક્વોલિટી માલ છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો પાંત્રીસ કટાનો વકલ છે, માફ કરજો મિત્રો સત્તરસો ને છવ્વીસ રૂપિયામાં માલ વેચાણો છે. મિત્રો હજી એક વકલ છે, એના પણ જાણી લઈ બજાર ભાવ કેટલા થાય. આના સત્તરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. તમને હમણાં માલ દેખાડું, ખેડૂત સાથે પણ વાત કરાવું, ખેડૂત પણ હાજર છે. મિત્રો આ માલ છે તે હવાવાળો એકદમ માલ છે ને માલ પણ કાળો છે, આવો મીડિયમ ક્વોલિટી માલ છે, નવા દાણા છે.
જયુભાઈ સરકાર ઓમાં નંબર શિવગંગા હો.
તો મિત્રો અગિયારસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ચાલો તમને બે માલ દેખાડી દઉં કેવા માલ છે. મિત્રો આ ક્વોલિટી માલ છે, અગિયારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. તમે કલર જોઈ શકો છો, એકદમ કાળું થઈ ગયું છે. અગિયારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે અને હવા પણ તમે જોઈ શકો છો, એકદમ હવા છે, એકદમ ભીનું એવો માલ છે. અગિયારસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. નવો માલ છે, જોઈ શકો છો તમે, અગિયારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ હવાવાળો છે અને કાળો માલ છે, અગિયારસો ને છવ્વીસ રૂપિયા.
અરે લખી જાય સોળસો રૂપિયા. અરે સોળસો, સોળસો પચીસ પચાસ સત્તરસો પચીસ પચાસ સત્તર પચાસ પિચોતેર અઢારસો. હાલો છે કોઈ હવે લઈ જુઓ. સત્તરસો ને છોતેર રૂપિયામાં રાઘવ કે કાલ કરતા બસો.
તો મિત્રો સત્તરસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. આ માલ ગઈકાલનો પેન્ડિંગ પડેલો છે મિત્રો, એમાં હરાજી આજે આવેલી છે મિત્રો. નવો જ માલ છે, ગઈકાલે આવેલો હતો મિત્રો, ગઈકાલે ખેડૂએ વેચ્યો નતો. આજે સત્તરસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ગઈકાલની મિત્રો વાત કરીએ તો ગઈકાલે સોળસો રૂપિયાની આસપાસ આ માલ વેચાણો હતો. આજે જોઈએ તો સત્તરસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. અને આવકની મિત્રો વાત કરીએ તો એક પાંત્રીસ કટ્ટા અને એક ચાર કટ્ટા, એટલે કે ઓગણચાલીસ કટ્ટા નવી આવક હતી આજની. અને આ ગઈકાલનો પડતર માલ છે, સત્તરસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. આગળ જે સત્તરસો ને છવ્વીસ રૂપિયામાં મિત્રો માલ વેચાણો છે તે માલે જોઈ લઈ કેવો માલ છે. અને મિત્રો સત્તરસો ને છવ્વીસ રૂપિયામાં જે માલ વેચાણો શિવગંગામાં પાંત્રીસ કટ્ટાનો વકલ છે. આ ખેડૂત લઈને આવ્યા છે બગસરા તાલુકામાંથી, કેવું મુંજિયાસર ગામ, મુંજિયાસર ગામથી લઈને આવ્યા છે. શું નામ તમારું? જયંતિભાઈ ભાઈ લઈને આવ્યા છે. અને આ ક્વોલિટી સત્તરસો ને છવ્વીસ રૂપિયા છે ને, સત્તરસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, થોડોક એવરેજ ક્વોલિટી માલ છે અને થોડોક કોક દાણે ડંખ હોતે દેખાય છે. કલરની વાત કરીએ તો એટલો બધો કલર નથી અને માલ જોઈ શકો છો, થોડોક હવાવાળો માલ છે. સત્તરસો ને છવ્વીસ રૂપિયા ભાઈ ભાવ આવ્યો છે આજે પાંચ તારીખે ગોંડલ માર્કેટ યાર્ડમાં આ ભાઈને જયંતિભાઈને સત્તરસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો છે આજે.
આ કેટલા વીઘાના?
અને મિત્રો પાંત્રીસ કટ્ટાનો વકલ છે ને કેટલા વીઘાના? છ સાત વીઘાના હે ને? છ સાત વીઘાના મિત્રો માલ છે અને પાંત્રીસ કટ્ટા ત્યાં છે, એટલે ઉતારો તમે અંદર લગાડી શકો છો કેટલો ઉતારો થયો છે. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ, ફરી મળશું હવે પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને ચેનલ પર નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ આ નવા ધાણા ધાણીના વિડીયો મળતા રહે. અને બીજા ખેડૂત ભાઈઓ સાથે વિડીયો શેર જરૂરથી કરજો, જેથી કરીને એને પણ ખબર પડે કે કેવા માલના કેવા બજાર ભાવ થઈ છે ગોંડલ માર્કેટ યાર્ડમાં.